આંતરરાષ્ટ્રીય પરમાણુ ઉર્જા એજન્સીનું મુખ્ય મથક ક્યાં આવેલો છે? જવાબ છે વિયેનામાં. શુદ્ધ સોનું કેટલા કેરેટનું હોય છે? જવાબ છે ચોવીસ કેરેટનું. ભારતના કયા રાજ્યનો દરિયા કિનારો સૌથી લાંબો છે? જવાબ છે ગુજરાતનો. વિશ્વની સૌથી મોટી નહેર કઈ છે? જવાબ છે સુએઝ નહેર. અમેરિકાના પ્રથમ રાષ્ટ્રપતિ કોણ હતા? જવાબ છે જ્યોર્જ વોશિંગ્ટન. સૌથી વધારે આદિવાસી જાતિઓ ક્યાં જોવા મળે છે? જવાબ છે આફ્રિકામાં. એશિયા ખંડમાં વિશ્વની કેટલા ટકા વસ્તી રહે છે? જવાબ છે પંચાવન ટકા. કયા દેશમાં મૃત્યુ દર જન્મદર કરતા વધારે છે? જવાબ છે ફ્રાન્સમાં. વિશ્વનો સૌથી મોટો ટાપુ કયો છે? જવાબ છે ઇન્ડોનેશિયા. કરબલા કયા દેશમાં આવેલો છે? જવાબ.